આખા દિવસના થાકમાં રાહત મેળવવા માટે આ વસ્તુ કરો. જો તમને ઊંઘવામાં તકલીફ પડતી હોય અથવા થાક લાગતો હોય, તો સૂતા પહેલા પાંચ મિનિટ સ્ટ્રેચિંગ કરવાની આદત પાડો. તે ફક્ત શરીરને જ નહીં પરંતુ મનને પણ શાંત કરે છે. જો તમે રાત્રે સારી ઊંઘ લેવા માંગતા હો અને દિવસના થાકથી રાહત મેળવવા માંગતા હો, તો સૂતા પહેલા માત્ર પાંચ મિનિટ સ્ટ્રેચિંગ તમારી જીવનશૈલીને સ્વસ્થ બનાવી શકે છે. આ કોઈ ભારે કસરત નથી પણ હળવી શારીરિક ગતિવિધિ છે, જે તમારા શરીર અને મન બંનેને આરામ આપે છે. આ આદત ઊંઘની ગુણવત્તામાં સુધારો કરે છે અને શરીરને તાજગીનો અનુભવ કરાવે છે. એક. સ્ટ્રેચિંગ કેમ મહત્વપૂર્ણ છે? કેટલાક હૃદયરોગ નિષ્ણાતોના મતે, રાત્રે સૂતા પહેલા માત્ર પાંચ મિનિટ સ્ટ્રેચિંગ તમારા મન અને શરીરને આરામ આપવાનો એક સરળ રસ્તો છે. તે સ્નાયુઓમાં રહેલી જકડાઈને દૂર કરે છે, જેનાથી દિવસનો થાક અને જડતા ઓછી થાય છે અને શરીર પણ હળવાશ અનુભવે છે. બે. સ્ટ્રેચિંગ આરામ અને પાચન પ્રણાલીને સક્રિય કરે છે. સ્ટ્રેચિંગ દરમિયાન શરીરની પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ સક્રિય થાય છે, જેને આરામ અને પાચન પ્રણાલી પણ કહેવામાં આવે છે. આ હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ઘટાડે છે અને માનસિક રીતે વ્યક્તિ શાંત અનુભવે છે. આ ઝડપથી ઊંઘવામાં મદદ કરે છે અને ઊંઘની ગુણવત્તામાં પણ સુધારો થાય છે. ત્રણ. રક્ત પરિભ્રમણ સુધરે છે. સ્ટ્રેચિંગ સ્નાયુઓ અને પેશીઓમાં રક્ત પ્રવાહ વધારે છે, જેના કારણે શરીરના દરેક ભાગમાં જરૂરી પોષક તત્વો અને ઓક્સિજન પહોંચે છે. આ સાથે સ્ટ્રેચિંગ શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવામાં મદદ કરે છે, જે આરામ અને હળવાશનો અનુભવ આપે છે. ચાર. આ સ્ટ્રેચિંગ પોઝ અપનાવો. વાસ્તવમાં દરેક સ્ટ્રેચિંગ પોઝ ઊંઘ માટે ઉપયોગી નથી હોતા, પરંતુ કેટલાક સ્ટ્રેચિંગ પોઝ એવા છે જે તમારી ઊંઘ સારી બનાવે છે. બાળકની મુદ્રા, તે પીઠ, ખભા અને હિપ્સની જડતા દૂર કરે છે અને ઊંડા શ્વાસ લેવામાં મદદ કરે છે. કેટ ગાયની મુદ્રા, આ મુદ્રા પીઠને ગરમ કરે છે અને કરોડરજ્જુમાં લવચિકતા લાવે છે. પગ ઉપર દિવાલ, પગ ઉપર દિવાલ પોઝ પગના સોજા ઘટાડે છે અને નર્વસ સિસ્ટમને શાંત કરે છે. ગરદન ફેરવે છે. આ મુદ્રા ગરદન અને ખભાની જડતા દૂર કરે છે.
ફોરવર્ડ ફોલ્ડ આ મુદ્રા હેમસ્ટ્રિંગ્સ, વાછરડા અને નીચલા પીઠની જડતા ઘટાડે છે. તે અનિદ્રા અને બેચેનીમાં પણ ફાયદાકારક છે. જો તમને અનિદ્રા અથવા રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ જેવી સમસ્યાઓ છે, તો આ સ્ટ્રેચિંગ રૂટીન તમારા માટે ફાયદાકારક બની શકે છે. સૂતા પહેલા હળવું સ્ટ્રેચિંગ સ્નાયુઓને આરામ આપે છે અને મનને શાંત કરે છે, જેના કારણે ઊંઘ ઝડપથી આવે છે અને બેચેની ઓછી થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.